કંઈક ગળ્યું ખાવાનું મન થયું હોય તો તેમાં તો આવો ગરમા ગરમ અને સરળ રીતે બનતો જો હલવો મળી જાય તો તો તેની મજા જ અલગ છે. તો આજે આપણે બનાવીશું બહુ જ ઓછા સમયમાં બનતો એવો સુપર tasty અને દાણેદાર એવો ચણાના લોટનો હલવો. તો એકદમ પ્રોપર માપ અને અમુક ટ્રીક સાથે આપણે હલવો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી રેસિપીઝના વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો અહીંયા હલવો બનાવવા માટે એક કપ જેટલો ચણાનો કરકરો લોટ લઈ લીધો છે. હવે એવું બને કે હાજરમાં કરકરો લોટ ના હોય તો બેસન એટલે કે આપણે જે ઝીણો ચણાનો લોટ હોય ને તેમાં બે ચમચી જેટલો રવો એડ કરી દેજો. આમ બેસન અને રવાને મિક્સ કરી દેશો ને તો પણ દાણેદાર એવું જ ટેક્સચર બનશે. અને બીજી સામગ્રીમાં અહીંયા એક કપ લોટ છે તો તેની સામે અડધો કપ ઘી અને અડધો કપ જેટલી ખાંડ લઈ લેવાની, તેમજ બે કપ જેટલું દૂધ. તો અહીંયા તો આ હલવો બનાવવા માટેનું પરફેક્ટ માપ છે. તો હવે પહેલાં તો કડાઈમાં બે ચમચી જેટલું ઘી ઉમેરી દઈશ. તો તેમાં થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરીને સાતડી લેશું. અહીંયા તો ડ્રાયફ્રૂટ્સમાં કાજુ બદામ જ લીધા છે, પણ જો તમને લીલવા એડ કરવી હોય ને તો એ પણ એડ કરી શકાય. તો નેક્સ્ટ કડાઈમાં ચણાના લોટને ઉમેરીને શેકવાનો છે. તો અત્યારે આપણે ઘી નથી ઉમેરવાનું, તેને એમ જ શેકતા જવાનું છે. હવે અગાઉ કીધું હતું એમ કે જો કરકરો લોટ ના હોય ને તો ઝીણા લોટમાં રવો એડ કરીને આવી રીતે સાથે જ શેકી લેવાનો. અને ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ કે પછી હીટને એકદમ લો જ રાખવાની, એટલે કે આપણે શેકતા હોય ને તો પણ આવી રીતે લોટને આપણે અડી શકવા જોઈએ, એટલો ધીમા તાપે શેકાવો જોશે લોટ. ઘી વગર આવી રીતે લોટને શેકી લેવાથી એનું ટેક્સચર જ અલગ બનશે. તો કરકરો લોટ હોય કે ઝીણો, થોડું મોઇશ્ચરનું પ્રમાણ તો હશે જ. તો આવી રીતે શેકી લેશું ને તો તેનું ટેક્સચર તો ખરું જ, પણ સાથે સાથે હલવાની એકદમ સરસ એવી સુગંધ પણ આવશે. તો લોટ શેકાઈ ગયો છે કે કેમ એ જાણવા અહીંયા એક તો તેની સુગંધ તો આવશે જ, પણ સાથે સાથે લોટ આવો એકદમ છૂટો થઈ જશે. તો હવે આ સમયે આપણે તેમાં ઘી ઉમેરશું. તો શરૂઆતમાં એકસાથે વધારે ઘી નહીં ઉમેરીએ, આવી રીતે ત્રણેક ચમચી જેટલું જ પહેલાં એડ કરશું. તો હવે ઘી સાથે આપણે લોટને શેકવાનો છે. તો હજુ પણ ગેસની ફ્લેમ તો આપણે ધીમી જ રાખવાની. તો સ્ટાર્ટિંગમાં જેવું ઘી ઉમેરશું ને તો લોટ તો થોડો કોરો કોરો જ લાગશે, એમ છતાં પણ એકવાર મિક્સ કરી લેવાનું. તો લોટને મિક્સ કરતાં હજુ પણ થોડા ઘીની જરૂર લાગી રહી છે, તો ફરી એકાદ ચમચી જેટલું ઉમેરી દઈશ. તો જેમ જેમ લોટ શેકાતો જશે ને તો એ હલકો થતાં તેમાંથી જ ઘી છૂટું પડવા લાગશે. એટલે કે શેકતી વખતે તો આપણે બહુ વધારે ઘી એડ નહીં જ કરવાનું, કેમ કે તો જ એકદમ સરસ એવો લોટ ફૂલાશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે લોટનો કલર પણ ધીરે ધીરે ચેન્જ થતો જાય છે. તો બસ લોટ શેકાવાની તૈયારી છે. તો આ બાજુ દૂધને પણ થોડું એટલે કે નવશેકું ગરમ કરી લઈશ.
તો આ બાજુ લોટ શેકાઈ ગયેલો હોય એવી સરસ સુગંધ આવવા લાગે અને કલર ચેન્જ થઈને આવો બદામી જેવો થઈ જાય ને એટલે બસ. તો આ સમયે આપણે જે ગરમ કરીને રાખેલું દૂધ છે તે થોડું થોડું ઉમેરશું. તો પહેલાં આવી રીતે અડધો કપ જેટલું એડ કરી તરત જ મિક્સ કરી લેશું. અહીંયા આપણે દૂધ જો એક સાથે જ બધું એડ કરી દેશું ને તો તેમાં ગળીઓ પડવા લાગશે અને જેના લીધે આપણો હલવાનું ટેક્સચર પણ બગડશે. તો હવે ફરી થોડું એડ કરી દઈશ. તો જુઓ, જેવું આપણે દૂધ એડ કરતા જશું ને એવું બધું જ લોટ એબ્ઝોર્બ કરી લે છે. તો હવે જે વધેલું દૂધ છે ને એ બધું જ એક સાથે એડ કરીને એને સારી રીતે મિક્સ કરી લેશું. હવે જ્યારે દૂધ ઉમેરીને ત્યારે લોટમાં આવા થોડા ગાંઠા લાગશે, પણ ધીરે ધીરે તેને મિક્સ કરતા જશો ને તો એકદમ સરસ એવું તેનું ટેક્સચર બની જશે. તો આ mohanthal કે પછી બેસનના લાડુની જગ્યાએ એકવાર આ રેસિપી તો તમે જરૂરથી ટ્રાય કરજો, કેમ કે એવી બધી રેસિપીમાં થોડો ટાઈમ તો જાય છે અને આ તો એકદમ જલ્દીથી બની જશે. આમ દૂધ એકદમ સરસ મિક્સ થઈને લોટ કડાઈ છોડવા લાગ્યું છે. તો આ સમયે અડધો કપ ખાંડ છે તે ઉમેરી દેશું. ખાંડનું માપ તો જેવું આપણે ગળ્યું ખાતા હોય ને એ મુજબ વત્તા ઓછા કરી શકાય. તો ખાંડ એકદમ સરસ ભળીને હલવો પ્રોપર ટેક્સચરવાળો થઈ ગયો છે. તો હવે આપણે તેમાં થોડું કેસર એડ કરશું. તો કેસરને તો અહીંયા મેં એક કલાક માટે થોડા નવશેકા પાણીમાં પલાળી રાખેલું હતું, જેથી કરી હલવામાં કેસરની સુગંધ તો ખરી જ, પણ સાથે સાથે તેનો એકદમ સરસ એવો કલર આવે. તેમજ થોડો એલચી પાવડર એડ કરી દઈશ અને તેને તો આવી રીતે લાસ્ટમાં જ ઉમેરવો, જેથી કરી એકદમ સરસ એવી એની સુગંધ જળવાઈ રહે. હવે આપણે જે અડધો કપ ઘી લીધું હતું ને તેમાંથી થોડું ઘી રાખી રાખ્યું હતું, તો આવી રીતે જ્યારે હલવો બની જાય ને પછી ઉપરથી તેને ઉમેરવું. સોજીનો હલવો તો આપણે લોકો બનાવતા હોય, પણ જો બેસનનો હલવો પ્રોપર માપ સાથે નહીં બનાવીએ ને તો એકદમ પરફેક્ટ એવો નહીં બને. તો આ રીતથી જો તમે એકવાર ટ્રાય કરશો ને તો હંડ્રેડ પર્સન્ટ એકદમ પ્રોપર એવો જ બનશે. તો અહીંયા ટેક્સચર જોઈને જ તમને ખ્યાલ આવી જશે કે કેવો સરસ આપણો હલવો બન્યો છે. તો હવે લાસ્ટમાં આપણે જે ડ્રાયફ્રૂટ સાતડીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. હવે અહીંયા દૂધની જગ્યાએ પાણી એડ કરીને બનાવો ને તો પણ બનશે તો ખરો જ, પણ દૂધના લીધે તેના ટેક્સચર અને ટેસ્ટ બેઉમાં બહુ ફરક લાગશે. અને વળી આ તો બેસન એટલે કે ચણાના લોટની રેસિપી, તો તેને તો જો પ્રોપર ટ્રીક સાથે બનાવો ને તો જ તે એકદમ સરસ એવી બનશે. તો હવે હું તમને આવી રીતે હાથમાં લઈને બતાવું છું, તો તમે જોઈ શકો છો કે બિલકુલ આ હલવો ચીકણો નથી બન્યો. કેમ કે બેસનની રેસિપી એટલે કે ચણાના લોટની રેસિપી છે, તો ઘણીવાર એવો મનમાં પ્રશ્ન થાય કે આ તો કદાચ ચિકાસવાળો બનશે, પણ એકદમ tasty અને દાણેદાર એવો આ હલવો બને છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો આમ પ્રસાદમાં સોજીનો કે ઘઉંનો sheero જો બનાવતા હોય ને તો એકવાર ચણાના લોટનો જરૂરથી ટ્રાય કરજો. અને જો આ પ્રોપર માપ સાથે કરશો ને તો એકદમ પરફેક્ટ એવો જ બનશે.